બનાસકાંઠાના દિયોદર રેફરલ હોસ્પિટલમાં એક ગંભીર બનાવ સામે આવ્યો છે. કોટડા ગામની એક સગર્ભા મહિલાને ડિલિવરીના દુખાવા સાથે રવિવારના રોજ સારવાર માટે દિયોદર રેફરલ હોસ્પિટલ લાવવામાં આવી હતી. રજાના દિવસે લેબ ટેકનિશિયન હાજર ન હોવાથી દર્દીના બ્લડ ગ્રુપના ટેસ્ટ ખાનગી લેબમાં કરવામાં આવ્યા હતા. જો કે અગાઉ સરકારી લેબમાં દર્દીનું બ્લડ ગ્રુપ A+ જણાવાયું હતું, જ્યારે રવિવારના રોજ ખાનગી લેબમાં થયેલા ટેસ્ટમાં O+ની નોંધ થઈ હતી. ત્યારબાદ ખાનગી લેબમાં પણ O+ આવતા પરિવારજનો મૂંઝવણમાં મુકાયા હતા. ત્યારે સરકારી લેબમાં કરાયેલ બ્લડ ગ્રુપ ટેસ્ટ સાચું કે પછી ખાનગી લેબમાં કરાયેલ બ્લડ ગ્રુપ સાચું, તેને લઈને સવાલ ઊભા થયા છે. ત્યારે આ મામલે મહિલાના પતિ દશરથભાઈ પરમારે હોસ્પિટલના ડોક્ટરને લેખિતમાં રજૂઆત કરી હતી. આ મામલે રેફરલ હોસ્પિટલના ડોક્ટર સાગર પરમારે જણાવ્યું કે આખા મામલાની તપાસ કરવા માટે તંત્ર દ્વારા ઉચ્ચ સ્તરે તપાસ હાથ ધરવામાં આવશે અને જવાબદારો સામે કડક પગલાં લેવામાં આવશે.
કોટડાના મહિલા ડિલિવરી માટે આવેલ તો રવિવારે હોવાથી લેબ બંધ હોવાથી પ્રાઇવેટમાં રિપોર્ટ કરાવેલ તો એમાં રિપોર્ટ ઓ પોઝિટિવ જણાવેલ અને જ્યારે અહીંના રિપોર્ટમાં આગળના રિપોર્ટ જોયેલ તો એમાં એ પોઝિટિવ બ્લડ ગ્રુપ હતું. તો આના માટે હવે પ્રાઇવેટના રિપોર્ટ સાચા છે કે આ સરકારી હોસ્પિટલમાં થતા રિપોર્ટો સાચા છે? આના માટે હું ઉપરી અધિકારીને સોંપીશ કે આના માટે શું નિર્ણય અને એ ભાઈને અરજદાર છે એમને ન્યાય મળી રહે.
લેબોરેટરી કાલે રવિવારના કારણે લેબોરેટરી સરકારી દવાખાનાની અંદર બંધ હોવાના કારણે અમુક અંદર રિપોર્ટ અગાઉ કર્યા હતા, એમાં એ પોઝિટિવ આવતા હતા. 3-4 રિપોર્ટ મેં સરકારી દવાખાના લેબોરેટરીમાં કરાયા હતા, એમાં એ પોઝિટિવ આવતા હતા. પછી મેં પ્રાઇવેટ લેબોરેટરીમાં રિપોર્ટ કરાયા હતા, એમાં ઓ પોઝિટિવ આવે છે. 3 જગ્યાએ રિપોર્ટ કરાયા હતા, એમાં ઓ પોઝિટિવ આવે છે. કદાચ જો આ તો નોર્મલ ડિલિવરી થઈ ગઈ, કદાચ જો એવું હોત કે સિઝરિંગ કરવું પડોત તો કદાચ બ્લડની જરૂર પડોત, તો એમાં આપણે લેબોરેટરીના કારણે સાહેબશ્રી આપણે બોટલ ચડાવોત કે જે લખીને આપ્યું હતું એ કારણે એમાં એ પોઝિટિવ હતું. અને જે આપણે ખાનગી રિપોર્ટ કરાયા એમાં પ્રાઇવેટ રિપોર્ટ કરાયા એમાં એ પોઝિટિવ આવ્યું. એટલે આના કારણે આપણે જો એ પોઝિટિવની બોટલ ચડાવી હોત તો કદાચ મારી વાઈફને એવી કોઈ દુર્ઘટના.